કમોસમી વરસાદના કારણે વિરમગામ એપીએમસીમાં મોટું નુકસાન થયું છે. આગાહી હોવા છતાં સત્તાધીશો ઊંઘતા રહ્યા. આગાહીને લઈને જો વ્યવસ્થા કરી હોત તો નુકસાન ન થયું હોત તેવું સામે આવ્યું વાત. ડાંગર, એરંડા, કપાસ સહિતના પાકને ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું છે. આ વરસાદના કારણે તમામ તૈયાર થયેલો પાક પલળી ગયો છે. એપીએમસીમાં વરસાદી ઝાપટાના કારણે પાણી ભરાયા હતા. એક દિવસ અગાઉ જ ખરીદેલો બધો જ માલ પલળી ગયો. વીસ હજાર મણ ડાંગર અને પાંચ હજાર મણ અન્ય પાક પલળી ગયો છે. એરંડા, ઘઉં, કપાસ આ સહિતનો પાક પલળી ચૂક્યો છે.
ત્રણ દિવસ પહેલા જ માવઠા અને વરસાદની જે આગાહી કરવામાં આવી હતી હતી જે આગાહી સાચી પડી અને વહેલી સવારથી જ વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ ધોધમાર ભારે પવન અને કડાકા સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદને લઈને અનેક વિસ્તારોમાં જે પાણી ભરાવાના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વાત કરું, અત્યારે હાલ આપણે છીએ વિરમગામમાં આવેલ એક મોટી એપીએમસી માર્કેટ, જે ખેતી બજારી બજાર ઉત્પન્ન સમિતિ છે. હાલ તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વરસાદના કારણે હાલ જે ડાંગર, ઘઉં, એરંડા, કપાસ સહિત પાકને મોટી નુકસાનની હાલ વાત કરું તો જે વિરમગામ માર્કેટ યાર્ડ છે ત્યાં મોટા પ્રમાણમાં જે ખરીદ વેચાણ દ્વારા એપીએમસી દ્વારા ખરીદી કરવામાં આવે છે. હાલ ખરીદી કરેલો જે માલ છે, જેમાં વાત કરું તો ડાંગરની તો વીસ હજાર મણ ડાંગર, પાંચ હજાર મણ એરંડા, ઘઉં, એરંડા સહિત પાક જે છે એ કમોસમી વરસાદના કારણે પલળી ગયા છે. અને જેના કારણે વાત કરું તો કે એપીએમસી દ્વારા આ જે બેદરકારી છે તે સામે આવી છે. તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અમુક જગ્યાએ વરસાદ આવ્યા પછી જે તાટપત્રી છે ઢાંકવામાં આવી છે, પરંતુ જે નુકસાન છે એ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડાંગરના ભરેલા જે કટ્ટા છે એ કટ્ટા પણ પલળી ગયા છે. સાથે સાથે એરંડાના જે ઢગલા છે એ પણ પલળી ગયા છે, કપાસના ઢગલા પણ એ પણ પલળી ગયા છે. હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ પહેલા જો આગાહી કરવામાં આવી છે તો એપીએમસીની જે બેદરકારી સામે આવી છે એની વાત કરું તો ખબર છે કે હવામાન વિભાગ દ્વારા આ આગાહી આપી છે તો એને કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી કે નથી કે માલને કોઈ જગ્યાએ વ્યવસ્થિત ઢાંકવામાં આવેલો છે અથવા માલને ગોડાઉનમાં પણ મૂકવામાં આવ્યો નથી. હાલ આ વહેલી સવારે જે કમોસમી વરસાદ થયો છે જેને લઈને ખેડૂતોના ઘણા પાકને પણ નુકસાન થયું છે, ત્યારે અહીંયા એપીએમસી માર્કેટમાં પણ મોટું નુકસાન અહીંયા થયું છે, જેને એપીએમસીને કહેવાય કે બેદરકારી એક સામે આવી છે. Govind Panara, news capital, Viramgam.